ચાણસ્મા ગોગા પરિવારનું પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ગોગા પરિવાર દ્વારા પત્રકારોનો આભાર વ્યક્ત કર્યો. ચાણસ્મા ખાતે તાજેતરમાં જ યોજાયેલા ગોગા મહારાજના મંદિરે રજત જયંતિ મહોત્સવ પૂર્ણ થતાં લોકો દ્વારા ગોગા મહારાજનું ભુવાજી મહેન્દ્રભાઈ દેસાઈ અને પરિવારજનોનું સન્માન કરી રહ્યા છે. ત્યારે ઉપરોક્ત પરિવાર દ્વારા ગત ભાદરવી પૂનમના મહામેળામાં પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા યોજાયેલા સેવા કેમ્પમાં ઉદાર હાથે ફાળો આપી સહયોગી બન્યા હતા. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો સહિત તાલુકાના હોદ્દેદારો દ્વારા વિવિધ મોમેન્ટો આપીને શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની સૂચનાથી ને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ ચાણસ્મા ખાતે આવેલ રબારીવાસમાં પૌરાણિક ગોગા મહારાજના મંદિરે સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભુવાજી મહેન્દ્રભાઈ દેસાઈ અને પરિવારજનોનું આગેવાનોની હાજરીમાં વિવિધ મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. તો સામે ગોગા પરિવાર દ્વારા પણ પત્રકારોએ ત્રિદિવસીય રજત જયંતિ મહોત્સવના ખડે પગે હાજર રહી કાર્યક્રમને ઉજાગર કરતા તમામ પત્રકારોનું સન્માન કરી તેમની કામગીરીને બિરદાવી હતી. રાજ મહેતા, PATAN EXPRESS, ચાણસ્મા.